નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ટેટ 1ની ફાઇનલ આન્સર કી આવી ગઈ છે, તો આપણા વિડીયોમાં ટેટ 1ની ફાઇનલ આન્સર કી મૂકશું, સાથે કેટલો સુધારો થયો છે, કેટલો ગ્રેસ મળ્યા છે એ તમામની ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો વિડીયો અચૂક જોઈ લો, સાથે તમારા ગુણ જે છે એ કેવી રીતે ગણવા એની પણ આપણે ચર્ચા કરશું. તો આ વિડીયો એક વખત અચૂક જોઈ લો. તો વિડીયો અટકાવીને આજે આન્સર કી છે 17મી જાન્યુઆરી 2026ના રોજ ટેટ 1ની ફાઇનલ આન્સર કી જાહેર થઈ છે, તો જોવા માંગતા હો તો જોઈ શકો છો. તો આ રીતની એની આન્સર કી છે. હવે કુલ 12 એક પ્રશ્નોમાં સુધાર થયો છે. તો કુલ કેટલા સુધર્યા છે? તો 12 પ્રશ્નો સુધર્યા છે. તો આપણે 8થી 12 વચ્ચે કહ્યું હતું, તો કુલ 12 પ્રશ્નોમાં સુધાર છે, ખૂબ સારી વાત છે. તો આ પ્રમાણે તમે જે પ્રમાણે ગુણ ધારતા હતા એ પ્રમાણે તમારે વધઘટ થઈ શકે છે. તો ગ્રેસ મળ્યા છે, તો ગ્રેસ કેટલા મળ્યા છે? તો ગ્રેસિંગ માર્ક્સ જે છે એ તો 6 પ્રશ્ન એવા છે કે એમાં ગ્રેસ માર્ક્સ 3માં મળ્યા છે અને 6 પ્રશ્ન એવા છે કે એમાં બંને જવાબ સાચા રાખ્યા છે. તો કુલ 9 પ્રશ્નો એવા છે કે 3 ગ્રેસ મળ્યા છે અને 6માં 2 જવાબ સાચા રાખ્યા છે અને 2થી 3 પ્રશ્નો એવા છે કે એના જવાબમાં સુધારો થયો છે. તો આ રીતે કુલ જે પ્રશ્નોની સંખ્યા છે એ 11થી 12 વચ્ચે છે. હવે તો આન્સર કી તમે જોવા માંગતા જોઈ શકો છો. હવે આપણે અહીં પેપર તમને મૂકી રહ્યા છીએ, તો કે રિયલમાં કયા જવાબમાં કઈ રીતનો ફરક પડ્યો છે એ પણ કહી દઈએ તમને. તો બાકીના જે પ્રશ્નો હતા 1થી 14 એ એમને એમ રહ્યા છે. જ્યારે 15 નંબરનો જે પ્રશ્ન છે એના જવાબમાં સુધાર થયો છે. તો શું થયો છે આપણે જોઈ લઈએ. તો 15 નંબરનો જે પ્રશ્ન છે એમાં જે જવાબ છે એ જ્ઞાનાત્મક વાદ આવ્યો છે, એટલે કે કદાચ આમાં તો આ જ જવાબ હતો, કદાચ મારી ભૂલ થઈ હોય એવું બની શકે છે. તો ડી જવાબ સાચો છે આમાં, કયો ડી. હવે ત્યારબાદ જે 21 નંબરનો પ્રશ્ન છે એમાં પણ સુધાર આવ્યો છે, એટલે કે ગ્રેસ મળ્યો છે. તો આ જે હતો એ રદ થયો છે, 21 નંબરનો પ્રશ્ન કેન્સલ થયો છે. તો આ રીતે તમે આનો ગુણ છે એ ગ્રેસ તરીકે બધાને એક ગુણ મળશે. હવે ઘણા બધા એવા હશે કે આનો જવાબ ઓલરેડી એક ગુણ તમને મળી ગયો હશે અને આ ગ્રેસ આવ્યો છે, તો તમારે આમાં વધારાનો ગુણ એક ગણવાનો થતો નથી, બરાબર. તો 21 નંબરનો પ્રશ્ન છે, ગુણ તમારો હતો 1 અને ગ્રેસ આપ્યો છે તો ગણવાનો થતો નથી, પણ ખોટો હોય તમારો જવાબ, તમને ના મળ્યો હોય ગુણ અને આમાં સાચો પડ્યો હોય એટલે કે ગ્રેસ મળ્યો તો એક ગુણ તમારે એડ કરજો. તો એક એડ થાય તો +1 કરજો અને કોઈ સુધારો થતો નથી તો એ જે પ્રશ્ન નંબર છે 21 એમાં 0 કરજો. આ રીતે તમારા ગુણની જે ગણતરી છે એ સરળતા થઈ જશે.
હવે જે ત્યારબાદ 30 નંબરનો પ્રશ્ન છે, તો 30 નંબરના પ્રશ્નમાં જવાબમાં થોડો ચેન્જ થયો છે. તો કેવો ચેન્જ છે આપણે જોઈ લઈએ. હા, તો આમાં જે 30 નંબરનો છે, તો 30 નંબરમાં બંને જવાબ સાચા રાખ્યા છે, એટલે કે ડી જવાબ તો સાચો છે, સાથે બી જવાબ પણ સાચો છે. તો આમાં ઘણા બધાને ડીમાં ગુણ મળી ગયો હશે અને ઘણા બધાને બી ખોટો હશે, એટલે કે પ્રોવિઝનલ પ્રમાણે નહીં મળ્યો હોય. તો જેને ન મળ્યો એ એક એડ કરી શકે છે આ પ્રશ્ન સામે 30 નંબરમાં, અને જેને હતું એમાં કોઈ ગુણમાં ફરક નથી પડ્યો તો 0 કરી શકે છે. તો 30 નંબરના પ્રશ્નમાં 0 કે 1 જેને છે એ પ્રમાણે કરી શકે છે. સાથે જેને ખોટો હશે, એટલે કે એ ને સી લખ્યો હશે, એને તો ગુણમાં કોઈ ફાયદો નહીં થાય, તો એ પણ અહીં 0 કરશે. હવે જે 45 નંબરનો પ્રશ્ન છે એમાં જવાબ સુધર્યો છે, એટલે કે જે જવાબ બી હતો એની જગ્યાએ સી જવાબ કર્યો છે. તો 45માં તમે જોઈ શકો છો. હા, તો બીની જગ્યાએ સી કર્યો છે, તો આમાં ગુણ કોઈકને વધશે, કોઈને ઘટશે. તો ગમન જ વરસદ કબ છે પડતણ આવશે, સી આવશે. હવે 45 નંબરમાં દાખલા તરીકે જેને બી એડવા પ્રોવિઝનલ પ્રમાણે સાચો જવાબ મળ્યો હોય, બીને સાચો આપ્યો હોય, તો એ પોતાનો જે એક ગુણ હતો એની જગ્યાએ શૂન્ય કરશે. એકની જગ્યાએ શું કરશે? શૂન્ય. અને જેણે સી જવાબ લખ્યો હતો અને પ્રોવિઝનલ પ્રમાણે સાચો નહોતો, એ ગુણ પોતાનો એક એડ કરી શકે છે, એટલે કે એમનો એક ગુણ વધશે. તો 45મો જે પ્રશ્ન છે એમાં સી જવાબ આવશે. કયો આવશે સાચો? તો કે સી આવશે. હવે 55 નંબરનો જે પ્રશ્ન છે, પછી 56 ને 57, તો જે 55 નંબરનો પ્રશ્ન છે એમાં જે જવાબ ડી ને એ બંને સાચા છે, એટલે કે સર્જનાત્મક લેખન છે એ પણ સાચો આપ્યો છે. તો ડી ઘણા બધાને સાચો હશે, ઘણા બધાને એ સાચો હશે. તો આમાં બંને જવાબ સાચા છે, એટલે કે એ અને ડી બંને સાચા છે. તો તમારો જે પણ ગુણ હોય એ તમે આમાં ગણતરી કરી શકો છો. તો એ અને ડી બંને સાચા છે. હવે દાખલા તરીકે ડી સાચો હોય તો પ્રોવિઝનલ પ્રમાણે ડી જેને સાચો હોય એને ગુણ એડ કરવાની જરૂર નથી, કારણ કે ઓલરેડી તમને ગુણ મળી ગયો છે. એક પ્રશ્ન બે ગુણ ના મળે. પણ ઘણા બધા એવા હશે કે બી ને સી સિવાય એ લખ્યો હશે, તો જેણે એ લખ્યો છે એનો એક માર્ક્સ એડ થશે. તો બંને જવાબ સાચા છે. તો 55માં આ રીતે તમારા જે પ્રમાણે ગુણ હોય, 1 છે કે શૂન્ય છે, એ પ્રમાણે તમે કરી શકો છો.
હવે તમારો સાચો જવાબ હોય અને ખોટો પડ્યો તો એક માઇનસ કરવાનો છે. તો ત્રણ સિસ્ટમ છે આમાં. કાં તમારો જે ગુણ છે એ ખોટો હોય તો શૂન્ય થશે. હવે જો તમારો પ્રશ્ન સાચો છે, એટલે કે આમાં સાચો પડ્યો છે ફાઇનલ આન્સર કી પ્રમાણે, તો એક ગુણ થશે એડ. અને તમારો પ્રશ્ન હવે દાખલા તરીકે પ્રોવિઝનલ અને ફાઇનલ આન્સર કી પ્રમાણે સરખો જ છે, કોઈ ચેન્જ થયો નથી, તો તમારો જે ગુણ હતો એ પ્રમાણે એક હોય તો એક ગુણ રહેશે અને કોઈ ન મળ્યો ગુણ એટલે કે શૂન્ય હતો તો શૂન્ય રહેશે, એટલે કે ગુણમાં કોઈ ફરક નહીં પડે. હવે તમારો પ્રોવિઝનલ પ્રમાણે સાચો હોય અને ફાઇનલ આન્સર કી પ્રમાણે તમારો ખોટો થાય છે તો તમારે -1 ગુણ ગણવાનો રહેશે. કેટલો ગણવાનો રહેશે? -1, એટલે કે જે આવે છે એમાંથી ઓછો થશે. તો આ કુલ ચાર સિસ્ટમ છે ગુણ ગણવા માટેની. 56 નંબરનો જે પ્રશ્ન છે, 56, એમાં પણ બે જવાબ સાચા છે. એક તો બી સાચું છે અને બીજું જે છે એ ડી પણ સાચો છે. તો મૂલ્યાંકન, નિદાન, આયોજન અને અમલીકરણ, તો ડી જવાબ પણ સાચો છે. તો બી અને ડી બંને સાચા છે, બરાબર. તો આમાં જેને ગુણ એક વધે છે ડી જવાબ સાચો હોવાના લીધે, તો એ પોતાનો ગુણ એડ કરી શકે છે અને બી પ્રોવિઝનલમાં લખ્યો હતો તો આ ગુણ જેમ હતો એ પ્રમાણે જ રહેશે, એટલે કે ગુણમાં કોઈ ફરક નહીં પડે. તો 56 નંબરમાં આ રીતે બંને જવાબ સાચા છે, બી અને ડી. હવે 57 નંબરનો જે પ્રશ્ન છે એમાં પણ બે જવાબ સાચા છે, એટલે કે બી અને ડી બંને સાચા છે. તો જે 57 નંબરનો પ્રશ્ન છે તો બી અને ડી બંને સાચા છે. તો કથન સાથે સાથે જે છે લેખન પણ આવે છે. તો આમાં પણ ઘણા બધા કથન અને લેખન બંને જવાબ સાચા છે, એટલે લગભગ મોટાભાગના વિદ્યાર્થીઓનો જે છે એમને ગુણ મળશે. તો બંને જવાબ સાચા છે, બી અને ડી. હવે કોઈએ શ્રવણ અને વાંચન લખ્યું હોય તો એમના ગુણમાં કોઈ સુધાર નહીં થાય, પરંતુ લેખન લખ્યું હોય તો એમનો એક ગુણ એડ થશે, બરાબર. તો આ રીતે 57 નંબરનો તમારા ગુણની વધઘટ જે હોય એ કરી લેજો. ત્યારબાદ જે 72 નંબરનો પ્રશ્ન છે એમાં ગ્રેસ માર્ક્સ મળ્યો છે, એટલે કે બધાને એક માર્ક્સ મળવાપાત્ર છે. તો જે 72 નંબરનો છે આ જે સિમ્બોલ છે, આ જે પ્રશ્ન છે રદ કેન્સલ કરાયો છે. તો આના બધા જ જવાબ સાચા ગણવામાં આવ્યા છે, એટલે કે કેન્સલ કરાયો છે. તો આ રીતે કેન્સલ થવાના લીધે આનો જે ગુણ છે બધાને મળશે. તો તમારો ગુણ જે પ્રમાણે ઓલરેડી પ્રોવિઝનલ કી પ્રમાણે બી હતો, તો આ પ્રમાણે પણ બી છે, તો તમારા ગુણમાં કોઈ વધઘટ થઈ નથી, એટલે કે એક ગુણ હતો ને સામે એક મળ્યો છે. તો તમારા ગુણમાં કોઈ ફરક પડ્યો નથી, એમ પ્રમાણે તમારે ગણતરી કરવાની છે. અને દાખલા તરીકે કોઈને ખોટો જવાબ હોય અને આ ગુણ છે એક મફતનો ગુણ છે, તો આ એક ગુણ તમે એડ કરી શકો છો. એટલે કે બી સિવાયનો જવાબ તમે પ્રોવિઝનલ પ્રમાણે લખ્યો હોય તો તમારા એક ગુણમાં વધારો થશે. હવે ત્યારબાદ 87 નંબરનો જે પ્રશ્ન છે એમાં જે જવાબ છે એ બી હતો, એટલે કે એ પ્રમાણે બી જ રહેશે, એમાં કોઈ ફરક નહીં પડે. તો 87 નંબરમાં, તો 87માં એમને એમ છે, કોઈ ફરક નથી, બીનો બી જ છે જવાબ. હવે ત્યારબાદ 105 નંબરનો જે પ્રશ્ન છે એનો પણ ગ્રેસ માર્ક્સ આપ્યો છે. તો જે 105માં હતો એ જે સાચો જવાબ છે 105માં, હા, તો એનો ગ્રેસ બધાને મળ્યો છે. એટલે કે ઘણા બધાએ ડી જવાબ લખ્યો હશે, પ્રોવિઝનલ પ્રમાણે ડી આપ્યો હતો, તો એમણે ઓલરેડી એમનો ગુણ ગણી લીધો હશે, તો હવે ગુણ ગણવાની જરૂર નથી. પરંતુ જેણે પોતાનો ગુણ ના ગણ્યો હોય, એટલે કે એ બી સી આ ત્રણમાંથી એક જવાબ લખ્યો એ બી સીમાંથી, તો હવે એમનો એક ગુણ એડ થશે, બરાબર. તો ડી લખ્યો એણે તો ઓલરેડી ગુણ ગણી લીધો હશે, તો એમને ગણવાની જરૂર નથી. હવે ત્યારબાદ જે પ્રશ્ન છે 110 નંબરનો છે, તો 110 નંબરના પ્રશ્નમાં બંને જવાબ સાચા આપ્યા છે. તો 110માં એ અને ડી બંને સાચા છે, તો એ અને ડી બંને જવાબ સાચા આપ્યા છે. તો આ જે પ્રશ્ન છે એમાં ઘણા બધાને માઇનસ પણ થશે. તો જેણે એ લખ્યો એના ગુણમાં કોઈ ફરક નહીં પડે, પરંતુ જેણે ડી લખ્યો છે ડી, તો એના ગુણમાં એક ગુણનો વધારો થશે. તો આ રીતે તમારા ગુણમાં જે છે એ સુધારો થતો તો કરી દેજો. તો 110માં એ અને ડી બંને સાચા છે. હવે ત્યારબાદ 116 નંબરનો પ્રશ્ન જે છે એને આપણે જોઈ લઈએ. તો 116 નંબરના પ્રશ્નમાં પણ બે જવાબ સાચા આપ્યા છે. તો 116 બરાબર, તો એમાં બી જવાબ તો સાચો હતો જ, સાથે ડી જવાબ પણ સાચો છે. તો બી સાથે સાથે કયો જવાબ સાચો છે? ડી પણ સાચો છે. તો આ રીતે બંને જવાબ સાચા છે. તો જેને બી હતો જવાબ સાચો એના ગુણમાં કોઈ ફરક નહીં પડે, પરંતુ જેણે ડી લખ્યો છે તો એનો ગુણ હવે એક વધશે, એટલે કે પહેલાંમાં એક ગુણ ઓછો હતો એની જગ્યાએ એક ગુણ વધારો થશે. તો આ રીતે +1 તમે કરી શકો છો.
તો આ રીતે જે કુલ પ્રશ્નો છે એમાં 3 ગ્રેસ મળ્યા છે, 6 પ્રશ્નો એવા છે કે એમાં 2 જવાબ સાચા ઠર્યા છે. તો 9 અને 2 એક પ્રશ્નો એવા છે કે જેના જવાબમાં સુધારો થયો છે. તો આ રીતે કુલ જે પ્રશ્નોની સંખ્યા છે એ 11 જેવી થાય છે. તો આ રીતે જે કુલ 150 પ્રશ્નો હતા એમાં 3 ગ્રેસ મળ્યા છે, 6 પ્રશ્નો એવા છે કે એમાં બંને જવાબ સાચા અપાય છે, 9 અને 1 પ્રશ્નમાં જવાબમાં સુધારો થયો છે. તો કુલ 10 પ્રશ્નોનો સુધારો છે. તો આ રીતે તમારા ગુણ જે પ્રમાણે થતા હોય એ આ 10 પ્રશ્નો માટે અલગથી તમારા ગુણ પ્લસ માઇનસ પ્લસ માઇનસ અને 0 3 સિસ્ટમ છે, એટલે કે આ પ્રમાણે કરીને તમારી ગણતરી કરી શકો છો. દાખલા તરીકે તમારો જો પ્રશ્ન પ્રોવિઝનલ કી પ્રમાણે સાચો હતો, કેવો હતો? સાચો, અને આમાં પણ સાચો પડ્યો છે, એટલે કે બંને જવાબના લીધે સાચો પડ્યો છે, તો તમારો ગુણમાં કોઈ વધારો થતો નથી, એટલે કે જે પ્રમાણેનો ગુણ હતો એ પ્રમાણે છે, એટલે કે માઇનસ પ્લસ તમારે કાંઈ નથી કરવાનું, શૂન્ય રહેશે. હવે પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે તમારો પ્રશ્ન ખોટો હતો, પણ ફાઇનલ આન્સર કી પ્રમાણે તમારો સાચો જવાબ આવે છે, એટલે કે બંને જવાબ આવવાના લીધે કે જવાબ ચેન્જ ન થવાના લીધે, તો તમારે એક ગુણ પ્લસ કરવાનો છે. હવે પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે તમારો જે પ્રશ્ન છે એ સાચો હતો, કેવો હતો? સાચો, અને ફાઇનલ આન્સર કી પ્રમાણે તમારો પ્રશ્નનો જવાબ જે છે એ ખોટો આપ્યો છે, તો એક ગુણ તમારે માઇનસ કરવાનો છે, એટલે કે એ ગુણ તમારે નહીં ગણાય. હવે પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે તમારો સાચો હતો, કેવો? સાચો, અને ફાઇનલ આન્સર કી પ્રમાણે પણ તમારો જે પ્રશ્ન છે એનો જવાબ બદલાવાના લીધે, બે જવાબ આવવાના લીધે ફરીથી સાચો આપ્યો છે, તો એમાં પણ તમારો સાચો આવવાના લીધે જે છે એ ગુણ છે એનો એ રહેશે, એટલે કે ગુણમાં કોઈ ફરક નહીં પડે, તો ત્યાં તમારે 0 ગણવાના છે. હવે કુલ 10 પ્રશ્નો છે, તો આ રીતે તમે તમારા ગુણ ગણી શકો છો. જેમાં ગુણ વધારો થતો હોય, દાખલા તરીકે તમારા કુલ 10 પ્રશ્નો છે એમાં 6 તમારા પ્લસ થાય છે, 2 શૂન્ય થાય છે અને 2 માઇનસ થાય છે, તો કુલ તમારા જે પ્રશ્નો 10 હતા એમાંથી તમારા ગુણ કેટલા થશે? તો 6માંથી 2 માઇનસ તમારે કરવાના છે, તો તમારા જે કુલ ગુણ દાખલા તરીકે 80 હતા તો 80 પ્લસ 4 84 થાય છે. તો આ રીતે સરળતાથી તમારી જે ગણતરી છે ગુણની ઝડપથી કરી શકશો. સાથે તમારા માર્ક્સનો સુધારો થયો અને પાસ બીજા થતા હોય તો કોમેન્ટ કરી શકો છો. તે ઉપરાંત કેટલા માર્ક્સ થાય છે એને પણ કોમેન્ટ કરી શકો છો. અને રિઝલ્ટ જે છે એ ટૂંક સમયમાં, એટલે કે આજે અઠવાડિયું છે એમાં સોમવાર સુધીમાં આવી જશે. સોમવાર સુધીમાં ના આવે તો અઠવાડિયા સુધી આવી જશે. તો રિઝલ્ટ આવું હોઈ શકે છે અને કદાચ એવું પણ બની શકે છે કે રિઝલ્ટ કદાચ ટેટ 1નું વેઇટિંગ બહાર પાડવાનું હોય તો એના લીધે રિઝલ્ટને થોડું લેટ પણ કરે, તો એવું પણ બની શકે છે. તો આપણે જોઈએ તો હવે તમારા જે ગુણની ગણતરી છે તમને અંદાજ આવી જશે. તો કુલ 10 પ્રશ્નોમાં સુધાર થયો છે.
ત્રણ ગ્રેસવાળા છે. પછી છ પ્રશ્નો એવા છે કે એના બંને જવાબ સાચા છે, એટલે કે બંને જવાબ સાચા હોય બંને, તો એવા કેટલા છે? છ છે. અને એક પ્રશ્ન એવો છે કે એનો જવાબમાં સુધાર થયો છે. તો આ રીતે કુલ જે પ્રશ્નોની સંખ્યા છે એ દસેક છે, એટલે કે 10 પ્રશ્નો સુધર્યા છે. તો આ રીતે તમારા જે પ્રમાણે ગુણ થતા એ પ્રમાણે ગણતરી કરી લેજો. તો આપ સૌનો આભાર, thank you very much. સાથે Exam Saathi channel subscribe ન કરી હોય તો કરી લેજો. તે ઉપરાંત જે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકો છે એમને જિલ્લા પસંદગી થઈ ગઈ છે અને શાળા પસંદગી માટે પણ બોલાવી લીધા છે, તો એ પણ જઈ શકે છે. તે ઉપરાંત જે વેઇટિંગનો રાઉન્ડ હતો સામાન્યનો, તો એમને પણ શાળા પસંદગી માટે બોલાવ્યા છે. તો 22મી જાન્યુઆરી છે, તો એ તારીખ પણ જોઈ લેજો અને એ ટાઈમે જેને પણ મળ્યું છે એ લઈ લેજો. ફરી એક વખત આપ સૌનો આભાર, thank you very much.